Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. પછી તો ભાઈ આખો દિવસ કામમાં ને કામમાં હતા, એટલે કાંઈ ટાઈમ નહોતો મળ્યો. અને હવે ભાઈ અમે આટા મારીએ છીએ. જો ભાઈ, આપણો ભાઈબંધ છે જયદીપ, આ શૈલેષ, અમે અહીંયા રખડીએ છીએ અને થોડુંક કામ છે અને એટલે આવ્યા હતા. જો ભાઈ, Surat ની અંદર આટા મારીએ છીએ ભાઈ.
હજુરી હજુરી બધા.
હે?
હજુરી રિયો કાર્નિવલ.
બોલો બોલો ભાઈ, અમને ન બોલતા ભાઈ, બોલ ના.
એવું મને ન ફાવે ભાઈ.
હાલો ભાઈ, આમને બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. અમે શું કરશું બતાવશું તમને. તો હવે ભાઈ જમી લીધું છે ને પછી હવે બેહું આવ્યા છે, બે ત્રણ ભાઈ બધા આવ્યા છે અને હું અમે તો ભાઈ શૈલેષ ને બધા બેઠા છે. જો ભાઈ, ઘણા ટાઈમથી ભેગા નહોતા થયા. આ તો ભાઈ અમારા રમેશભાઈ છે, અમારા ખાસ મિત્ર. અને અમે જો અહીંયા બેઠા છીએ અને જે બે ભાઈ પણ આવ્યા છે ભાઈ, પછી આવે ને પછી આપણે તમને બતાવશું અને થોડી ઘણી વાતો મારી હાલ્યા કરશે. તો અમને બન્યા રહેજો. હાલો, મળીએ આગળ. તો જો ભાઈ, હવે સોડા પી છે. બોલો ભાઈ શૈલેષભાઈ. હા ભાઈ, બકુલભાઈ અને રમેશભાઈ અને આ હું છું. જો ભાઈ, સોડા પી છે અહીંયા. આ બધાની વાટે હતા. આ બાવલો કોઈ વાતે ભાઈ, એને આ જડતું નહોતું ને એટલે પછી અમારે થોડુંક મોડો થયો. અને આ તો બધા ભોમિયા છે ભાઈ, એને ખૂણે ખૂણા જોયેલા છે. કેમ ગટી?
બરાબર, મસાલા જીનો સોડા પીવા આવી શકશો.
આ તો પી ગયો. અહીંયા અમારે આખા ગ્લાસ એમ ને પેલા જોઈ લો છે. તારે બીજી પીવી પડશે કે? હે?
એક તો થઈ જાય.
એકે થઈ રે. હલો ભાઈ, અમે સોડા પી છીએ, એના પછી મળશું, અમને બન્યા રહેજો. હવે ભાઈ વાગી ગયા છે રાતના 12 અને હવે હુઈ જાય છે. પછી બેઠા બેઠા બહુ બેઠા હતા અને હવે બધા પોતપોતાના ઘરે આવી ગયા છે. હું ભાઈબંધની ઘરે રોકાણો છું. તો હવે ભાઈ હુવાનો તૈયારી કરી છે. તો જો તમને મારી ચેનલ ઉપર વીડિયો જો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. હવે મળશું નવા બ્લોગમાં અને નવા દિવસે. આવજો, bye bye, tata, good night.